નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5/3/2025ને બુધવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો 8600 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે. 1383 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો, ક્વોલિટી ફાઇટ છે. 1383 રૂપિયાના ભાવ, મીડિયમ ક્વોલિટી છે, 1383 રૂપિયા. 1383 રૂપિયાના ભાવ થયા છે. વૈશાલી તુવેર છે ભાઈ, 1383 રૂપિયા, મીડિયમ ક્વોલિટી છે, 1383 રૂપિયા. 1344 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1344 રૂપિયા, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, 1344 રૂપિયા. 1394 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1394 રૂપિયા, મીડિયમ ક્વોલિટી તુવેર છે, 1394 રૂપિયાના ભાવ થયેલ છે. સાવજ તુવેર છે ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1424 રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી છે, 1424 રૂપિયાના ભાવ. 1380 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી છે ભાઈ, 1380 રૂપિયાના ભાવ થયેલ છે, 1380. 1380 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો, વર્જિન તુવેર છે, 1380 રૂપિયાના ભાવ. 1452 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી માલ છે ભાઈ, સુપર ક્વોલિટી તુવેર, 1452 રૂપિયાના ભાવ થયા છે. 1410 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, 1410 રૂપિયાના ભાવ થયેલ છે, 1410 રૂપિયા.
1428 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો, ક્વોલિટી સારી ક્વોલિટી છે. 1428 રૂપિયા બિલિયન તુવેર છે. 1428 રૂપિયાના ભાવ થયેલ છે. 1378 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ. 1378 રૂપિયા. લીલો દાણો પણ છે. 1378 રૂપિયા. સાવત તુવેર છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1403 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે. 1403 રૂપિયા. સાવત તુવેર છે ભાઈ. 1402 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1402 રૂપિયા. દાણે પણ સારું છે. 1402 રૂપિયા. બીડિયન તુવેર છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી છે. 1471 રૂપિયાના ભાવ થયા છે. 1471 રૂપિયા. દાણે પણ સારું છે, કલરમાં પણ સારું.